આણંદ હાર્ટકિલર ગરબાના મેદાનમાં પોલીસ ચોકી ઊભી કરીને નજર રાખવામાં આવશે. આણંદ એસપી કચેરી ખાતે ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને જિલ્લાના ગરબા આયોજક સાથે બેઠક મળી. ગરબાના આયોજકોએ અસામાજિક તત્વો પર નજર રાખી શકાય તે માટે સમગ્ર વિસ્તારને આવરી લેવા તેવા સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે. ગરબામાં કોઈ અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા માટે પોલીસની સી ટીમ ખેલૈયા ભેગી ગરબે રમશે. આણંદ એસપી કચેરી ખાતે આણંદ શહેર સહિત જિલ્લાના તમામ ગરબા આયોજક સાથે ડીવાયએસપી જયંત પંચાલે બેઠક કરીને નવરાત્રી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેમજ બે જૂથો વચ્ચે અણબનાવ ના બને તે માટે તકેદારી રાખવા માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન શહેરમાં મેળા જેવું વાતાવરણ હોય છે. મોડી રાત સુધી માર્ગો પર લોકો ફરતા હોય છે, ત્યારે યુવતીઓની છેડતીના બનાવ અટકાવવા માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. તેમજ શહેરમાં પાર્ટી પ્લોટ કે કોમર્શિયલ ગરબાઓના આયોજકોને કોઈ દુર્ઘટના અટકાવવા કે અન્ય પ્રવૃત્તિ અટકાવવામાં સમગ્ર વિસ્તારને આવરી લે તેવા સીસીટીવી કેમેરા લગાવવાના સૂચના આપવામાં આવી હતી. ગરબાના મેદાનમાં દૂર પાર્કિંગ સ્ટેન્ડ રાખવા તેમજ પાર્કિંગ સ્ટેન્ડમાં સિક્યુરિટી ગાર્ડ મૂકવાની સૂચના આપવામાં આવી હતી. આણંદ શહેરમાં મોટા પાયે ગરબાનું આયોજન કરતા હાર્ટકિલર મેદાનમાં એક પોલીસ કંટ્રોલ રૂમ ઊભી કરવામાં આવશે. તેમજ મોટા પાયે ગરબા થતા હશે ત્યાં મહિલા પોલીસ ફેન્સી ડ્રેસમાં ગરબા રમીને અસામાજિક તત્વો પર નજર રાખશે. ગરબા હિન્દુ યુવક યુવતીઓ સિવાય અન્ય જ્ઞાતિના લોકો પ્રવેશતા હોવાથી ક્યારેક બબાલ થતી હોય છે, જે મોટું સ્વરૂપ ધારણ કરે છે, જેને લઈને વાતાવરણ ડહોળાઈ જાય છે. ત્યારે આયોજકો દ્વારા હિન્દુ સિવાયના યુવકોના પ્રવેશ તે માટે I card કે આધાર કાર્ડ ચેક કરીને પ્રવેશ આપવા જણાવ્યું છે. કોર્ટે લાઉડસ્પીકર વગાડવા માટે નક્કી કરેલ સમય મર્યાદા તેનો અમલ કરવા જણાવ્યું હતું. ક્યારેક લાઉડસ્પીકર મોડી રાત સુધી વગાડવા બાબતે બબાલ થતી હોય છે. તેમજ નવરાત્રી અને દશેરા તહેવાર કેટલાક અસામાજિક તત્વો સોશિયલ મીડિયા પર હિન્દુ દેવી દેવતાના ફોટા મૂકીને અભદ્ર કોમેન્ટ વાયરલ કરી તેમજ અન્ય ધર્મ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરીને બે સમુદાય વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયાસ કરતા હોય છે, જે બાબતે તમામ યુવકો, યુવતીઓ અને આયોજકો તકેદારી રાખવા જણાવ્યું છે. આ ઉપરાંત તે દરમિયાન બહારના અસામાજિક તત્વોને પ્રવેશ નહીં કરવા માટે જિલ્લામાં આવેલા શહેર અને તાલુકા મથકો તેમજ હાઈવે પર આવેલા હોટલ, ગેસ્ટહાઉસ અને ઢાબા પર પોલીસ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવશે. તેમજ 9 દિવસ દરમિયાન જિલ્લાના તમામ ગામો પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરીને ચાંપતી નજર રાખવામાં આવશે.